મહિધરપુરામાં થયેલી એક કરોડ ચોસઠ લાખ રૂપિયાની લૂંટના ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. પોલીસે ટીપ આપનાર સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી રોકડ ચોસઠ લાખથી વધુની મત્તા કબજે કરી હતી.
મહિધરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વરાછાના હીરાબાગ વિસ્તારમાં રહેતા શરદ લક્ષ્મણ સોલંકર તે પોતાના સોનાના વેપારી છે. તે અમરેલીના વેપારી દિલીપ પાસેથી ચાર કિલો ત્રણસો ગ્રામ સોનું મંગાવીને સુરતમાં મહિધરપુરાના મૂનસ્ટાર જ્વેલર્સમાં વેપારી સાગરભાઈને વેચી એક કરોડ ચોસઠ લાખ રૂપિયા રોકડા લીધા હતા. તે રૂપિયા બે થેલામાં મૂકીને દરબારભાઈ સાથે મોપેડ પર વરાછા જવા નીકળ્યા હતા. કંસારા શેરી પાસે એક મોપેડ પર ત્રણ લૂંટારો આવ્યા હતા. તેઓ ચપ્પુ બતાવીને શરદભાઈ અને દરબારભાઈ પાસેથી એક કરોડ ચોસઠ લાખ રૂપિયા અધધધ કહી શકાય તેવા રૂપિયા મૂકેલી બંને થેલો લૂંટી ભાગી છૂટ્યા હતા. તપાસમાં છેલ્લે લૂંટારો ઓલપાડ તરફ જતા દેખાયા હતા. મહિધરપુરા પોલીસે આ ગુનાનો ભેદ ઉકેલીને આરોપી મિતેશસિંહ સુશીલસિંહ પરમારની ધરપકડ કરી છે. જે તેની પૂછપરછ કર્યા બાદ તેના બે સાથીદારો રાજુ ઉર્ફે રાજેન્દ્ર મરાઠે અને સનીકુમાર શાંતિલાલ કઠારિયા પણ મહિધરપુરા પોલીસે ઝડપી પાડી. તેઓ પાસેથી ચોસઠ લાખથી વધુની રોકડ અને મોપેડ સહિતની મત્તા કબજે કરી હતી. મિતેશસિંહ વરાછામાં કપડાની દુકાનમાં નોકરી કરે છે. વેપારી શરદ સોલંકને કપડાના વેપારી પાસે સોનું લીધું હતું. તે સમયે તે વેપારીને ત્યાં નોકરી કરતા દરબાર ઉર્ફે મિતેશસિંહ નામના કર્મચારીને વેપારીએ શરદ સાથે મોકલ્યો હતો. તે મિતેશસિંહ લૂંટારૂની ટીપ આપી હતી.
છઠ્ઠી જનવરી બે હજાર બાવીસના રોજ મહિધરપુરા વિસ્તારમાં એક લૂંટનો બનાવ બનેલ હતો, જેમાં સોનાના વેચાણના લગભગ એક કરોડ ત્રેસઠ લાખ પચીસ હજાર રૂપિયા ફરિયાદી અને ફરિયાદની સાથે બીજા એક ઈસમ લઈને જતા હતા. તો એની મોપેડને વચ્ચે આંતરીને ત્રણ જણા પૈસાના એટલે રોકડના બે થેલા લઈને નાસી ગયા હતા. આ ગુના બાબતે સ્થાનિક પોલીસ સાથે સાથે અમરોલી પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ ત્રણેય ટીમોએ બહુ સિફતપૂર્વક મહેનત કરી અને આ ગુના ડિટેક્ટ થઈ ગયા છે. બહુ નવાઈની વાત આ છે કે બે જણા જે રોકડ લઈને જતા હતા, આ બેમાંથી એક જણ જે પાછળ બેઠા હતા એના નામ મિતેશ સિંહ ઉર્ફે દરબાર આ કવતરામાં સામેલ હતા.
જેના આધારે એની સાથે સંકળાયેલ બીજા ઈસમોએ આ લોકોને રસ્તામાં રોકી અને એના પાસેથી આ લૂંટ આચરી હતી. આમાં તમામ વિગતો ધ્યાને લઈ જે તપાસ કરવામાં આવી રહી છે, આના આધારે મિતેશ સિંહ સુશીલસિંહ પરમાર, જે ભગુનગર અમરોલી સુરત શહેરના રહેવાસી છે, મૂળ ગામ એના બાઘરપુરા, તાલુકા ઠાસરા, જિલ્લા ખેડા. બીજો રાજુ ઉર્ફે રાજેન્દ્ર ઉર્ફે રાજ મરાઠે, જે લૂંટ કરવાવાળા ત્રણમાં સામેલ હતા. બીજા શનિકુમાર શાંતિલાલ કંઠારિયા. આમ આ ત્રણ જણાને પોલીસે અટક કર્યા છે. બે આરોપીઓ હજુ નાસ્તા ફરતા છે, જેની પાછળ અત્યારે પોલીસની તપાસ ટીમો લાગેલી છે. અત્યાર સુધી કુલ મળીને રોકડ ચોસઠ લાખ દસ હજાર, બે મોબાઈલ અને એક એક્સેસ મોપેડની રિકવરી પોલીસ દ્વારા કરવામાં આવી છે. ગઈકાલે જામનગર ખાતેથી ચોપન લાખ પચાસ હજાર રૂપિયા પોલીસ દ્વારા કબજા કરવામાં આવ્યા છે. સંપૂર્ણ વિગતો લગભગ પોલીસની પાસે છે. જે બાકીના આરોપીઓ છે એને શોધવાની કામગીરી હાલમાં ચાલુ છે. પરંતુ એવી રીતે રોકડમાં સોનાની વેચાણ અને ટ્રેડિંગ થતી હોય અને એવી રીતે અનસેફ રીતે, અસુરક્ષિત રીતે બિનભરોસાપાત્ર માણસોની સાથે રોકડની અવરજવર ચાલતી હોય, આ બાબતે તમામ વેપારીઓને અમારે ચેતવણી સ્વરૂપ આ સૂચના કરવી છે કે એવી રીતે ધંધા કરવા સેફ નથી. આના લીધે આ પ્રકારના બનાવ બનવાની શક્યતા વધી જાય છે. જેવી રીતે આ કેસમાં જાણવા મળી રહ્યું છે કે મોટાભાગે અંદરના લોકો ટીપ આપી રહ્યા હતા અને આ લૂંટમાં પોતે ભાગ ભજવતા હતા.
મહિધરપુરા પોલીસે હાલ તો કરોડો રૂપિયા લૂંટનો ભેદ ઉકેલી કાઢ્યો છે અને ટીપ આપનારા સહિત ત્રણને ઝડપી પાડ્યા છે. જ્યારે લૂંટ પ્રકરણમાં તોસીફ સૈયદ અને સમીર ચુડાસમાને પકડી પાડવા પોલીસે ચક્રો પણ ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.